આજે આપણે એક એવી ઔષધ વિશે જાણકારી મેળવીશું કે જે શરીરમાં રહેલા વાયુ અને કફ દોષ ઉપર કાર્ય કરી આર્થરાઇટિસ એટલે કે શરીરના એક કે વધુ સાંધામાં આવતા સોજા અને દુખાવા ઉપરાંત પેટના રોગોમાં યોગ્ય અનુપાન સાથે લેવામાં આવે તો ખૂબ જ સારું પરિણામ આપે છે. આ ઔષધ એટલે કે અજમોદાદી ચૂર્ણ. નમસ્તે, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે અજમોદાદી ચૂર્ણનો કયા ગ્રંથમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તે કયા કયા ઘટક દ્રવ્યનું બનેલું છે, તેમજ તે કયા રોગોમાં ઉપયોગમાં લેવામાં આવે છે, તેની પ્રયોગવિધિ અને માત્રા, તેમજ તે ખાસ કયા વ્યક્તિઓએ ના સેવન કરવું જોઈએ તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અજમોદાદી ચૂર્ણનો સૌ પ્રથમ ઉલ્લેખ શાળંગધર સંહિતા નામના ગ્રંથમાં કરવામાં આવ્યો છે. આ ચૂર્ણના ઘટક દ્રવ્યો વિશે આપણે વાત કરીએ તો તેમાં મુખ્યત્વે અજમો, સુવા, વિડંગ, સેંધવ નમક, દેવદારુ, ચિત્રકમૂળ, પીપલી મૂળ, મરીચ, પીપલી, હરડે અને સૂંઠનો સમાવેશ કરવામાં આવે છે. શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે યોગ્ય માત્રામાં આ ઘટક દ્રવ્યો લઈ તેનું વસ્ત્રમાં ગાળી શકાય તેટલું બારીક ચૂર્ણ કરી તેને મિક્સ કરતા ચૂર્ણ તૈયાર થાય છે. અજમોદાદી ચૂર્ણની પ્રાથમિક સમજ મેળવ્યા બાદ આપણે હવે તેની ઉપયોગિતા વિશે ચર્ચા કરીશું. અજમોદાદી ચૂર્ણનો મુખ્ય ઉપયોગ આમવાત રોગમાં દર્શાવ્યો છે. ઘણા વૈદ્યો આમવાતની સરખામણી રૂમેટોઇડ આર્થરાઇટિસ અને ઘણા વૈદ્યો ગાઉટ નામના રોગ સાથે કરે છે. જે વ્યક્તિઓનું જીવન બેઠાડું છે, જેનો આહાર અને વિહાર અયોગ્ય છે, તેમજ જે વ્યક્તિઓની જઠરાગ્નિ મંદ થયેલી છે તેવા વ્યક્તિઓએ ખાધેલો ખોરાક યોગ્ય પાચન થતું નથી અને જેના પરિણામે તેના શરીરમાં અપક્વ આહારરસની ઉત્પત્તિ થાય છે. ત્યારબાદ આ અપક્વ આહારરસ શરીરમાં પરિભ્રમણ પામી શરીરની વિવિધ ધાતુઓ અને અંગોમાં પહોંચે છે. જો કે આ રસ અપક્વ હોવાથી ધાતુઓ તેને ગ્રહણ તો કરે છે, પરંતુ તેનું યોગ્ય રૂપાંતર કરી શકતી નથી. પરિણામે તે શરીરના કોષોમાં પડ્યો રહે છે. ત્યાં તેનું પાચન થતું નથી કે નથી તે કોષોની બહાર નીકળી શકતો. આને જ આયુર્વેદમાં આમની સંજ્ઞા આપવામાં આવી છે. જે આમ પોતાના ચોંટી જવાના ગુણને કારણે શરીરની નાની નાની ચેનલોને બ્લોક કરી દે છે. પરિણામે શરીરના અંગોને જે યોગ્ય પોષણ મળવું જોઈએ તે મળતું નથી. કુપિત થયેલો વાયુ આ આમને જુદા જુદા સ્થાનો, મુખ્યત્વે શ્લેષ્મ સ્થાન જેમ કે હાડકાના સાંધાઓ અને સ્નાયુઓમાં લઈ જાય છે. પરિણામે ત્યાં સોજા અને દુખાવા સાથે આમવાત રોગની ઉત્પત્તિ થાય છે.
આવી સ્થિતિમાં આ અજમોદાદી ચૂર્ણ લેવાથી તે મંદ થયેલી જઠરાગ્નિને પ્રદીપ્ત કરી આમનું પાચન અને વાયુનું શમન કરે છે. આ માટે અજમોદાદી ચૂર્ણને ગરમ નવશેકા પાણી સાથે લેવાથી તે આમવાતની વેદના અને સાંધાના સોજાને દૂર કરી ખૂબ જ સારું પરિણામ આપે છે. આ ચૂર્ણ આમવાત ઉપરાંત શરીરના ગરદન, હાથ પગ વગેરેના સાંધાઓ અને કમરના દુખાવામાં અસરકારક પરિણામ આપે છે. આ માટે અજમોદાદી ચૂર્ણ આવા વાયુના રોગોમાં ઘી સાથે લેતા સારું પરિણામ આપે છે. આપણે ઉપર જોયું તેમ આ ચૂર્ણમાં પાચન અને વાયુનું અનુલોમન એટલે કે શરીરમાં વાયુની યોગ્ય દિશામાં ગતિ કરાવે એવા દ્રવ્યોનો સમાવેશ થયો છે, જેના પરિણામે તે પેટમાં ગેસ, અપચો અને કબજિયાતમાં પણ ખૂબ જ લાભદાયી છે. આયુર્વેદમાં આચાર્યોએ તુનિવાત અને પ્રતિતુનિવાત આવી બે અવસ્થાઓમાં આ અજમોદાદી ચૂર્ણનો ઉપયોગ દર્શાવેલ છે. તુનિવાત એટલે કે સોય ભોંકવા જેવું શૂળ પેટમાંથી શરૂ થઈ અને ગુદા કે યોનિમાર્ગ તરફ નીચે જાય છે, અને પ્રતિતુનિવાત એટલે કે આ શૂળ યોની કે ગુદા પ્રદેશથી શરૂ થઈ પેટમાં ઉપર ડૂંટી સુધી જાય છે. આ ઉપરાંત આ ચૂર્ણ સાથળમાં થતા દુખાવામાં, ગુદા પ્રદેશમાં થતા દુખાવામાં, સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ અને જે વ્યક્તિઓને તાવ ઉતરી ગયા પછી સ્નાયુ કે સાંધાઓમાં દુખાવો અને સોજો રહેતો હોય તેમાં ખૂબ જ ઉપયોગી બને છે. ઘણા બધા વૈદ્યો પોતાના અનુભવના આધારે આ અજમોદાદી ચૂર્ણમાં સાકર ઉમેરી ટીબી જેવા ક્ષયજન્ય રોગોમાં પણ ઉપયોગ કરતા હોય છે. અજમોદાદી ચૂર્ણ ઉપર દર્શાવેલા રોગોમાં વૈદ્યની સલાહ અનુસાર બેથી ચાર ગ્રામની માત્રામાં યોગ્ય અનુપાન એટલે કે ઔષધ સેવન કર્યા પછી લેવામાં આવતા દ્રવ્યો જેમ કે પાણી, ઔષધોનો ક્વાથ વગેરે સાથે લઈ શકાય છે. આ ચૂર્ણમાં ઉષ્ણ પ્રકૃતિના દ્રવ્ય હોવાથી જે વ્યક્તિઓની પિત્ત પ્રકૃતિ છે તેવા વ્યક્તિઓએ વૈદ્યની સલાહ વિના આ ચૂર્ણનું સેવન ના કરવું જોઈએ. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો દ્વારા આ અજમોદાદી ચૂર્ણ વિશે સંપૂર્ણ જાણકારી મળી હશે. તેમ છતાં કોઈપણ પ્રકારના આ ચૂર્ણ વિશે પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સ દ્વારા જણાવજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ayurved અને સ્વાસ્થ્યને લગતા આવા જ વિડીયો તમારા સુધી ખૂબ જ ઝડપી પહોંચે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.